નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. સ્વાગત છે તમારું આપણી Sanju Voice Gujarati YouTube ચેનલમાં. તમે બધા મિત્રો એમ કેમ સર્વકુશળ મંગળ હશો એવી ભગવાન માતાજીને હું પ્રાર્થના કરું છું. મિત્રો, આ વિડીયોમાં તમને જણાવીશું કે નવા વર્ષના પ્રથમ દિવસે કરો આ તુલસીના 5 ઉપાય, ચમકી જશે ભાગ્ય, લક્ષ્મીજીના મળશે આશીર્વાદ, તિજોરી રૂપિયાથી છલકાઈ જશે. મિત્રો, નવું વર્ષ સુખમય લાવવા માટે 5 મિનિટ કાઢીને આ વિડીયો પૂરો અંત સુધી સાંભળજો તથા આ વિડીયોને દરેક મિત્રો સુધી જરૂરથી શેર કરજો અને વિડીયોને હાઈપ અને લાઈક કરી દેજો. અને તમે આ ચેનલમાં નવા આવ્યા હોય તો Sanju Voice Gujarati YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય લક્ષ્મીમાં લખવાનું ભૂલતા નહીં, જેથી માતા લક્ષ્મીની કૃપા આપણા સૌ પર નિરંતર બની રહે. તો ચાલો મિત્રો, વિડીયોને શરૂ કરીએ. નવા વર્ષને હવે થોડા જ દિવસો બાકી છે અને બધા જ નવા વર્ષની શરૂઆત એક સારા ધ્યેય અને લક્ષ્યની સાથે કરવા ઈચ્છે છે. એવામાં જો તમે મા તુલસીની પૂજા કરો છો તો એ ખૂબ જ શુભ મનાય છે. સનાતન ધર્મમાં આવા ઘણા છોડ છે જે આધ્યાત્મિક દ્રષ્ટિકોણથી ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. આમાંથી એક છોડ તુલસીનો છે. તુલસીના પત્તાને સનાતન ધર્મમાં શુભ મનાય છે. તેમજ સનાતન ધર્મમાં તુલસીનું મહત્વ પણ ખૂબ જ ખાસ છે. કહેવાય છે કે તુલસીના છોડમાં સાક્ષાત મા લક્ષ્મીનો વાસ છે. કહેવાય છે કે જે ઘરમાં તુલસીનો છોડ ખીલે છે, જે ઘરમાં તુલસીની પૂજા થતી હોય તે ઘરમાં લક્ષ્મીનો નિવાસ હોય જ છે અને ત્યાં સુખ સમૃદ્ધિ આપોઆપ આકર્ષિત થાય છે. આ છોડને લગાવવાથી ઘરમાં સકારાત્મક ઉર્જાનો પ્રવાહ તો વધે જ છે, પરંતુ ખરાબ શક્તિઓને ઘરમાં પ્રવેશતા પણ રોકે છે. તુલસીના પત્તા ઘરમાં સુખ સમૃદ્ધિ લાવે છે અને પરિવારની પ્રગતિ થાય છે અને ઘરમાં પૈસાની અછત પણ જોવા મળતી નથી. જ્યોતિષ શાસ્ત્રમાં તુલસીના છોડને લગતા ઘણા અચૂક ઉપાયો જણાવવામાં આવ્યા છે, જે આપણા ભાગ્યને બદલવાની શક્તિ ધરાવે છે. ચાલો જાણીએ કે તે અસરકારક ઉપાયો કયા છે. નિયમિત જળ ચઢાવો. જીવનમાં ખુશી બનાવી રાખવા માટે ઘરમાં તુલસી પૂજા કરવી જોઈએ. તુલસીની વિધિ વિધાન પૂજા કર્યા બાદ નિયમિત જળ ચડાવવું જોઈએ. માનવામાં આવે છે કે આવું કરવાથી તુલસીનો છોડ લીલોછમ રહે છે, જેનાથી માતા લક્ષ્મી પ્રસન્ન થાય છે અને પરિવાર પર ધનની વર્ષા કરે છે. તુલસી પાસે ઘીનો દીવો અર્પિત કરવો. જણાવી દઈએ કે જ્યોતિષ અનુસાર ગુરુવારના સાંજના સમયે ભગવાન વિષ્ણુની પૂજાનો દિવસ માનવામાં આવે છે અને આ દિવસે સવારે વહેલા ઉઠીને સ્નાન કર્યા પછી તુલસીના મૂળમાં કાચું દૂધ ચડાવો. સાંજે તુલસીના છોડના મૂળમાં ઘીનો દીવો પ્રગટાવવો જોઈએ. એવું કહેવામાં આવે છે કે આ સરળ ઉપાય કરવાથી તુલસી માતા પ્રસન્ન થાય છે, ઘરમાં માતા લક્ષ્મીનો વાસ થાય છે. માતા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુ બંને પ્રસન્ન થાય છે અને દેશવાસીઓને ધન પ્રાપ્તિના પુષ્કળ આશીર્વાદ આપે છે. સાથે જ ગ્રહ દોષ પણ દૂર થાય છે. જો તમે તુલસીમાં લાલ રંગનો કલવો બાંધો છો તો તે ખરેખર માં તમારા માટે એક શુભ સંકેત મનાય છે. આ લાલ કલવો બાંધવાથી ઘરમાં સુખ અને સમૃદ્ધિ બની રહે છે, તેમજ મા લક્ષ્મી પણ પ્રસન્ન થાય છે. જો આ તુલસીની પૂજામાં તમે દૂધનો અભિષેક કરો છો તો તમારા ઘરમાંથી આર્થિક સંકટ દૂર થાય છે અને બીજી જે પણ સમસ્યાઓ હોય તેનું નિવારણ પણ જલ્દી જ આવી જાય છે. બીજી બાજુ તુલસીની પૂજા કરવાથી ઘરમાં જે કંકાસ હોય તે દૂર થાય છે અને સકારાત્મક ઉર્જા ઉત્પન્ન થાય છે. ઘરમાં ગંગાજળનો છંટકાવ કરવો. જ્યોતિષના મતે જો તમારા ઘરમાં ઝઘડો થાય છે, જો તમારી પાસે પૈસા નથી ટકી રહ્યા, તો તેનું કારણ ઘરમાં નકારાત્મક ઉર્જાઓની હાજરી હોઈ શકે છે. તેનાથી બચવા માટે એક વાસણમાં ગંગાજળ ભરો અને તેમાં તુલસીના કેટલાક પાન મિક્સ કરીને તે વાસણને ઘરની ઉત્તર દિશામાં રાખો અને તે પાણીનો થોડો છંટકાવ દરરોજ ઘરમાં કરો. આ ઉપાય કરવાથી ઘરમાં નકારાત્મક ઉર્જા ટકતી નથી અને પરિવારની આર્થિક સ્થિતિમાં સુધારો થવા લાગે છે. ભગવાન વિષ્ણુને અર્પણ કરો તુલસીના છોડ. તુલસીના છોડમાં માતા લક્ષ્મીનો વાસ હોવાથી આ છોડ ભગવાન વિષ્ણુને ખૂબ જ પ્રિય છે. ખાસ કરીને એ વાતનું ધ્યાન રાખો કે રવિવાર સિવાય તુલસીના પાન તોડીને ભગવાન વિષ્ણુના ચરણોમાં અર્પણ કરવા જોઈએ. આ ઉપાય કરવાથી મોક્ષની પ્રાપ્તિ થાય છે. આ સિવાય ભગવાન શિવના ચરણોમાં તુલસી અર્પણ કરવામાં આવે છે ત્યારે આવકના નવા સ્ત્રોતો સર્જાય છે અને અટવાયેલા પૈસા પરત મળવાની સંભાવના વધી જાય છે. અહીંયા ખાસ એ ધ્યાન રાખો કે ભગવાન શિવની પૂજામાં તુલસી ન ચડાવવી જોઈએ. શેરડીનો રસ ચડાવો શુભ મનાય છે. જ્યોતિષાચાર્ય મુજબ દરેક પાંચમની તિથિએ તુલસીના છોડ પર જળ સાથે સાથે શેરડીનો રસ પણ જરૂર ચડાવવો જોઈએ. માનવામાં આવે છે કે આ ઉપાય કરવાથી ઘરમાં સુખ શાંતિ આવે છે, જીવનમાં ખુશીઓ આવશે, સાથે જ તમામ પ્રકારના કષ્ટોથી મુક્તિ મળશે. શણગારનો સામાન ચડાવો. હિન્દુ પંચાંગ અનુસાર દર મહિને આવવાવાળી એકાદશીની તિથિ પર તુલસીને શણગારની વસ્તુઓ ચડાવવી જોઈએ. એમાં બેંગલ, બિંદી, લાલ ચુનરી, સિંદૂર, કુમકુમ વગેરે વસ્તુ સામેલ હોય છે. માનવામાં આવે છે કે આવું કરવાથી માતા લક્ષ્મી ખુશ થાય છે, સાથે જ જાતકોની મનોકામના પણ પૂરી થાય છે. તો મિત્રો, આ વિડીયોને આઈફોને લાઈક, શેર કરજો અને કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય લક્ષ્મી માતા લખવાનું ભૂલતા નહીં, જેથી માતા લક્ષ્મીની કૃપા આપણા સૌ પર નિરંતર બની રહે. અને મિત્રો, તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો Sanju Voice Gujarati યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય લક્ષ્મી માતા, હર હર મહાદેવ.